પદાર્થોને આપણે આપણી આંખ દ્વારા કેવી રીતે જોઈ શકીએ છીએ? અંધારામાં પદાર્થો કેમ દેખાતા નથી? પદાર્થને જોવા માટે આંખ ઉપરાંત પ્રકાશનો સ્ત્રોત પણ જરૂરી છે. દિવસ દરમિયાન સૂર્ય જે પ્રકાશ ઉત્પન્ન કરે છે તે પ્રકાશનો સ્ત્રોત છે. રાત્રિના સમયમાં દીવો, મીણબત્તી, ચંદ્ર તેમજ ટોર્ચનો બલ્બ વગેરે પ્રકાશના સ્ત્રોત તરીકે વર્તે છે. જ્યારે પ્રકાશના સ્ત્રોતમાંથી ફેલાતો પ્રકાશ પદાર્થો પર પડીને આપણી આંખ સુધી પહોંચે છે, ત્યારે જ આ પદાર્થો આપણને દેખાય છે. જે પદાર્થની આરપાર જરા પણ જોઈ શકાય નહીં તેમને અપારદર્શક પદાર્થ કહેવાય. જે પદાર્થ પોતાની આરપાર પ્રકાશને પસાર થવા દે છે તેને પારદર્શક પદાર્થ કહેવાય. જે પદાર્થની આરપાર સ્પષ્ટ જોઈ શકાતું ન હોય તેને પારભાસક પદાર્થ કહેવાય. પ્રવૃત્તિ એક. કોઈપણ પદાર્થ પ્રકાશને પસાર થવા દે છે અથવા દેતો નથી તે માટે પદાર્થનું અવલોકન કરવા પદાર્થને પ્રકાશિત વસ્તુ તથા તમારી આંખની વચ્ચે ગોઠવો. કોષ્ટકમાં આપેલા પદાર્થો માટેના અવલોકનો તમે જાતે ચકાસીને લખો. પ્રવૃત્તિ એકમાંના અપારદર્શક પદાર્થો જેવા કે પેન્સિલ, રબરનો દડો, પેનને જમીનથી ઊંચે સૂર્યપ્રકાશમાં વારાફરતી પકડી રાખો. તમને જમીન પર વસ્તુના આકારનો ઘેરો ભાગ જોવા મળશે, જેને વસ્તુનો પડછાયો કહે છે. હવે જમીન પર કાગળનો ટુકડો મૂકીને થોડીક ઊંચાઈએ અપારદર્શક પદાર્થ પકડી રાખતા તેનો પડછાયો કાગળના ટુકડા પર પડે છે. તમારા મિત્રની મદદથી પડછાયાની બહારની રેખા અંકિત કરો. હવે જુદી જુદી વસ્તુઓના આવા પડછાયા રેખાચિત્રોને બતાવીને, આ રેખાચિત્રો બીજા મિત્રોને બતાવીને તે પરથી તેમને વસ્તુઓને ઓળખવાનું કહો. શું તેઓ પદાર્થોને પડછાયા પરથી સાચી રીતે ઓળખી શકે છે? પડછાયા જોવા માટે આપણને ત્રણ વસ્તુની આવશ્યકતા છે. એક, પ્રકાશનો સ્ત્રોત. બે, અપારદર્શક પદાર્થ. ત્રણ, પડદો. સાંજના સમયે તમારા થોડા મિત્રો સાથે ખુલ્લા મેદાનમાં જાઓ. સાથે ટોર્ચ અને મોટું કાર્ડબોર્ડ લઈ જાઓ. ખુલ્લા મેદાનમાં મિત્રને થોડે દૂર ઊભો રાખીને તેના ચહેરા પર ટોર્ચ વડે પ્રકાશ પડવા દો. જો મિત્રની પાછળના ભાગમાં કોઈ વૃક્ષ, મકાન કે અન્ય પદાર્થ ન હોય તો તમારા મિત્રનો પડછાયો તમને મળી શકશે નહીં.
બીજા મિત્રને તેની પાછળના ભાગમાં કાર્ડબોર્ડ પકડી રાખવાનું કહો. કાર્ડબોર્ડ પર હવે તમને તમારા મિત્રનો પડછાયો મળશે. રોજબરોજની જિંદગીમાં મેદાન, રૂમની દિવાલો, ઇમારતો કે બીજી સપાટીઓ પડછાયા આપે છે. પડછાયા આપણને પદાર્થના આકાર વિશે હંમેશા સાચી માહિતી આપતા નથી. ઘણીવાર પડછાયા આપણને પદાર્થના આકાર વિશે ગેરમાર્ગે પણ દોરે છે. જે માટે અહીં દર્શાવ્યા મુજબ તમારા હાથ વડે જુદા જુદા પ્રાણીઓના પડછાયા દિવાલ પર મેળવીને ખાતરી કરો. જુઓ કે પ્રાણીઓ ન હોવા છતાં તેમના પડછાયા મળે છે. પ્રવૃત્તિ ચાર. તડકો હોય તેવા દિવસે શાળાના મેદાનમાં ખુરશી મૂકીને જમીન પર ખુરશીનો પડછાયો જુઓ. તમે જોશો કે પડછાયો ખુરશીના આકારનું ચોક્કસ ચિત્ર બતાવતો નથી. વળી ખુરશીને ગોળ ગોળ ફેરવતા પડછાયાનું કદ તેમજ આકાર પણ બદલાય છે. એક પાતળી નોંધ પોથી તથા લંબચોરસ ખોખું લઈને તે બંનેના પડછાયાઓને બાજુ બાજુમાં પાડીને સરખાવો. તેમના આકારો સમાન જણાતા નથી. રંગીન પદાર્થ તથા રંગીન પુષ્પ લઈને પણ તેમના પડછાયાને જુઓ. તમે જોશો કે રંગીન વસ્તુઓના પડછાયા રંગીન હોતા નથી. હવે લાંબા ખોખાને હાથમાં પકડીને ગોળ ફેરવતા જાઓ અને તેની દરેક સ્થિતિ વખતે જમીન પર મળતા પડછાયાનું અવલોકન કરો. ખોખાની ટૂંકી બાજુ સૂર્યની સામે હોય ત્યારે પડછાયો ટૂંકો અને લાંબી બાજુ સૂર્યની સામે હોય ત્યારે પડછાયો લાંબો મળે છે, બરાબર ને? પકડીને નાના ખોખાની ખુલ્લી બાજુમાંથી જુઓ. તમે તમારું માથું અને પિનહોલ કેમેરાને ઢાંકવા માટે કાળા કાપડનો ઉપયોગ કરી શકો છો. હવે થોડા અંતરે રહેલા પદાર્થો જેમ કે વૃક્ષ કે ઇમારતને પિનહોલ કેમેરામાંથી જોવાની કોશિશ કરો. એ ખાતરી કરો કે જે પદાર્થને તમારે પિનહોલ કેમેરામાંથી જોવાની ઈચ્છા હોય તે તેજસ્વી સૂર્યપ્રકાશમાં હોવા જોઈએ. જ્યાં સુધી બીજા છેડે લગાવેલા ટ્રેસિંગ પેપર પર ચિત્ર જોવા ન મળે ત્યાં સુધી નાના ખોખાને આગળ કે પાછળ તરફ ખસેડો. શું પડછાયા કરતાં આ પિનહોલના પ્રતિબિંબો જુદા છે? તમારા પિનહોલ કેમેરા વડે તેજસ્વી સૂર્યપ્રકાશમાં ફરતા વાહનો કે રોડ તરફ જતા લોકોને જુઓ. જુઓ કે કેમેરામાં ટ્રેસિંગ પેપર પર દેખાતા પ્રતિબિંબ રંગીન હોય છે અને ઉલટા દેખાય છે.
ચાલો પિનહોલ કેમેરા વડે આપણે સૂર્યનું પ્રતિબિંબ જોઈએ. આ માટે આપણે થોડીક અલગ પ્રકારની ગોઠવણી જોઈશે. આપણને ફક્ત વચ્ચે છિદ્ર કે પિનહોલ હોય તેવી મોટી કાર્ડબોર્ડની એક શીટ જોઈશે. કાર્ડબોર્ડ શીટને સૂર્યની સામે ઊંચે પકડી રાખો અને તેનો પડછાયો ચોખ્ખા વિસ્તાર પર પડવા દો. શું તમને કાર્ડબોર્ડ શીટના પડછાયાની મધ્યમાં સૂર્યનું પ્રતિબિંબ દેખાય છે? જ્યારે તમારા સ્થળ પરથી ગ્રહણ દેખાવાનું હોય ત્યારે સૂર્યના આવા પિનહોલવાળા પ્રતિબિંબ જુઓ. ગ્રહણ થવાનું હોય તે પહેલાં જ સ્પષ્ટ પ્રતિબિંબ મળે તે માટે પિનહોલને ગોઠવી રાખો. ગ્રહણ શરૂ થાય એટલે પ્રતિબિંબને જુઓ. તમે જોશો કે જેવું ગ્રહણ શરૂ થશે એટલે તરત જ સૂર્યના પ્રતિબિંબ ધીમે ધીમે ઘટ્ટ થતું જશે. ક્યારેય પણ સૂર્ય તરફ સીધું જોવું નહીં. તે આંખો માટે સખત રીતે નુકસાનકારક હોઈ શકે છે. કુદરતમાં પણ રસપ્રદ પિનહોલ કેમેરા છે. જ્યારે આપણે પુષ્કળ પર્ણોવાળા વૃક્ષ નીચેથી પસાર થઈએ છીએ ત્યારે આપણને તેની નીચે સૂર્યપ્રકાશના નાના ચાંદરડા જોઈએ છીએ. આ વર્તુળાકાર પ્રતિબિંબો હકીકતમાં તો સૂર્યના પિનહોલ પ્રતિબિંબ છે. પર્ણો વચ્ચેની જગ્યાઓ પિનહોલ તરીકે વર્તે છે. આ જગ્યાઓ એ બધા જ પ્રકારના અનિયમિત આકાર છે, પણ આપણને સૂર્યનું વર્તુળાકાર પ્રતિબિંબ જ દેખાય છે. હવે ફરીથી ગ્રહણ થાય ત્યારે સૂર્યના પ્રતિબિંબનું સ્થાન નિર્ધારિત કરો. તેમાં ખૂબ જ મજા આવશે. આશરે ત્રણેક ફૂટ લાંબી પ્લાસ્ટિકની પાઇપ અને તે જ માપની રબરની નળી લો. રૂમના એક છેડા પર મીણબત્તીને સળગાવીને મૂકો. હવે રૂમના બીજા છેડે ઊભા રહીને પ્રથમ પ્લાસ્ટિકની પાઇપમાંથી મીણબત્તીને જોવાનો પ્રયત્ન કરો. તમને મીણબત્તી દેખાશે જ. હવે પ્લાસ્ટિકની પાઇપને બદલે રબરની નવી પાઇપ લઈને તેમાંથી મીણબત્તી જોવાનો પ્રયત્ન કરો. રબરની પાઇપ વળી જવાથી તમને મીણબત્તી દેખાશે નહીં. આ પરથી સમજી શકાય છે કે પ્રકાશ મહદઅંશે સીધી રેખામાં ગતિ કરે છે, માટે જ જ્યારે અપારદર્શક પદાર્થ પ્રકાશને અટકાવે છે ત્યારે પડછાયો બને છે.
અરીસામાં જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે અરીસો આપણા ચહેરાનું પ્રતિબિંબ આપે છે, કારણ કે અરીસો ચહેરા પરથી આવતા પ્રકાશનું પરાવર્તન કરતો હોય છે. પ્રકાશનું પરાવર્તન એ અરીસાનો મુખ્ય ગુણધર્મ છે. તળાવ કે સરોવરના પાણીની સપાટી પણ પ્રકાશનું પરાવર્તન કરતી હોવાથી તેમાં વૃક્ષ, ઇમારત વગેરેના પ્રતિબિંબ મળે છે. અંધારા ઓરડામાં તમારા બે મિત્રો તથા ટોર્ચ અને અરીસાને લઈને જાઓ. હવે એક ખૂણામાં તમે ટોર્ચ લઈને ઊભા રહો. બીજા ખૂણામાં તમારા એક મિત્રને અરીસો લઈને ઊભા રહેવાનું કહો. બીજા મિત્રને ત્રીજા ખૂણામાં ઊભો રાખો. ટોર્ચ બંધ હોય ત્યારે તમને તમારો ત્રીજો મિત્ર દેખાશે નહીં. ટોર્ચને ચાલુ કરીને તેના પ્રકાશને ત્રીજા મિત્ર તરફ ન લઈ જતા તેને તમારા બીજા મિત્રના હાથમાં રહેલા અરીસા પર આપાત કરો. હવે અરીસાની દિશા સહેજ ફેરવીને એવી રીતે ગોઠવો કે રૂમમાં ત્રીજા મિત્ર પર પ્રકાશનો પટ્ટો પડે. હવે તમને તમારો ત્રીજો મિત્ર સ્પષ્ટ દેખાશે. આમ અરીસો તેના પર પડતા પ્રકાશની દિશા બદલી શકે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ થર્મોકોલની શીટ પર કાંસકો અને અરીસો ગોઠવો. અરીસા તથા કાંસકા વચ્ચે ઘેરા રંગના કાગળને થર્મોકોલની શીટ પર ગોઠવો. ટોર્ચમાંથી આવતા પ્રકાશને કાંસકામાંથી પસાર થવા દો. જુઓ કે કાંસકામાંથી પસાર થતો પ્રકાશ અને અરીસા વડે પરાવર્તન પામતો પ્રકાશ બંને ભેગા મળીને કેવી સરસ ચોકડીવાળી ડિઝાઇન રચે છે. આમ પ્રકાશની ગતિ કરવાની રીત અને અરીસામાંથી પરાવર્તન થવાની પદ્ધતિ સમજી શકાય છે.